અમરેલી પત્રકાંડ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવા બાબતે મહેસાણામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સર્વ સમાજ હિતરક્ષક કમિટી અને મહેસાણા કોંગ્રેસ દ્વારા રેલી યોજીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતના રાજકારણને હચમચાવી નાખનાર ઘટના અમરેલીમાં બની છે. નકલી લેટરકાંડ મામલામાં એક મુદ્દાથી અજાણ અને નિર્દોષ દીકરીની કાયદા વિરુદ્ધ રાત્રે બાર વાગે ધરપકડ કરી જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે માનવ અધિકાર અને મહિલા સન્માન વિરુદ્ધ હતું. ત્યારે મહેસાણામાં સર્વ સમાજ હિતરક્ષક સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને મહેસાણામાં રેલી રૂપે નીકળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સર્વ સમાજ હિતરક્ષક સમિતિ હેઠળ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, પાસ સહિત અન્ય સમાજના લોકો પણ રેલીમાં જોડાયા હતા. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશને હચમચાવી મૂકે એવો કિસ્સો શાસનકર્તાઓ દ્વારા જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે આખી ગુજરાતની દીકરી સમાન અમારી બહેનનું જે સરઘસ કાઢવામાં આવ્યું રિકન્સ્ટ્રક્શનના નામે, તો ધોરણ આઠ પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ત્યાંના એસપીનું રાજીનામું માગવા માટે કલેક્ટર શ્રી મહેસાણા દ્વારા આવેદન. મુખ્યમંત્રી જેઓ વાત કરી રહ્યા છે ગંગાજળ અને નિંદામણની, તો આવા એસપીની નિંદામણ કરી અને તાત્કાલિક અસરથી ડિસમિસ કરવા જોઈએ, સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવા જોઈએ.